તો નમસ્કાર મિત્રો, khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી, ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. રાજ્ય પર બે વરસાદની સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે આગામી 10 સપ્ટેમ્બર સુધી વરસાદનું અનુમાન છે. વરસાદના આ રાઉન્ડમાં ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, એટલે કે કોઈક વિસ્તારોની અંદર ભારે વરસાદ તો કોઈક વિસ્તારોની અંદર હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે 3 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધુ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ છે. ગુજરાત રિજનમાં 3થી લઈને 5 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 5 સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે. ટૂંકમાં 4થી 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદ સમગ્ર વિસ્તારને આવરી લેશે, એટલે કે સાર્વત્રિક વરસાદ જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ હજુ પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહીઓ કરી છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં એક બાદ એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના પગલે 3થી લઈને 9 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. જામનગરમાં ભારે વરસાદ થશે તેવી શક્યતાઓ છે, તો મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રામાં વરસાદ આવશે તેવી પણ શક્યતાઓ છે. પંચમહાલ, મહીસાગરની અંદર પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગામડાઓના રસ્તાઓને ચકાચક કરવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, જેમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ ગુજરાતના માર્ગોની ગુણવત્તા સુધારવા અને કનેક્ટિવિટી સુધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં પંચાયત હસ્તકના કુલ 4196 કિલોમીટર લંબાઈના 1258 રસ્તાઓ રિસર્ફેસિંગ અને સમારકામ માટે રૂપિયા 2609 કરોડનું ભંડોળ મંજૂર કર્યું છે. આ નિર્ણયથી ગ્રામીણ વિસ્તારોને બારેમાસ ઉપયોગ લઈ શકાય તેવા ઓલવેધર અને મજબૂત માર્ગોની સુવિધા પ્રાપ્ત થશે, જેના પરિણામે ગામડાઓનું આર્થિક અને સામાજિક જીવન વધુ સુગમ બનશે. આ પ્રોજેક્ટને ત્રણ મુખ્ય ભૌગોલિક પ્રદેશમાં વહેંચવામાં આવ્યો છે, જેથી સમગ્ર રાજ્યના ગામડાઓને સમાન વિકાસ સુનિશ્ચિત થઈ શકે છે.
હવે પછી સમાચારો ઉપર એક નજર કરીએ તો ભૂપેન્દ્ર પટેલે સરકારનો ઐતિહાસિક નિર્ણય, ગુજરાતના ગ્રામીણ માર્ગોનું નવસર્જન. જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓનું નેટવર્ક સુધારવા માટે એક દૂરગામી નિર્ણય લીધો છે. લાંબા સમયથી જનપ્રતિનિધિઓને અને નાગરિકો તરફથી ગામડાઓમાં બારેમાસ ચાલુ રહે તેવા ટાઉન અને સુગમ માર્ગોની માંગ હતી. આ માંગને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરમાં ગ્રામીણ માર્ગોને સશક્ત બનાવવા માટે રૂપિયા 2609 કરોડ માતબર રકમ ફાળવવાની જાહેરાત પણ કરી છે. આ ભંડોળનો ઉપયોગ પંચાયત હેઠળ આવતા માર્ગોની રિફેસિંગ અને તેને સંબંધિત અન્ય કાર્યો માટે કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 21 સપ્ટેમ્બરથી નવા ફેરફારો થયા છે, જાણી લેજો. પ્રધાનમંત્રી જનધન યોજનાના ખાતાઓને 30 સપ્ટેમ્બર સુધીમાં ફરીથી કેવાયસી કરાવવું પડશે. આ માટે જાહેર બેંકમાં પંચાયત સ્તરે કેમ્પિંગનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ પણ 15 સપ્ટેમ્બર 2025 છે, તેથી વહેલી તકે તેને ફાઇલ કરાવવું જરૂરી છે. વધુમાં મિત્રો, નવા ફેરફાર વિશે વાત કરીએ તો આવકવેરા રિટર્ન ભરવાની છેલ્લી તારીખ. આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર છે. નિષ્ણાતોએ ચેતવણી પણ આપી છે કે છેલ્લી ક્ષણ સુધી રાહ જોવાથી મુશ્કેલીઓ વધી શકે છે. હવે પછી સમાચાર જોઈએ તો સપ્ટેમ્બરમાં 15 દિવસ બેંક બંધ રહેશે. જો આરબીઆઈની બેંકનું રજાનું કેલેન્ડર એટલે કે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બર મહિનામાં તમારે બેંક સંબંધિત કામકાજ પતાવવામાં ઉતાવળ રાખવી પડશે. સપ્ટેમ્બર મહિનામાં ગણેશ વિસર્જન, નવરાત્રિ, ઈદ મિલાદ સહિતના મિત્રો ઘણા મહત્વપૂર્ણ તહેવારો ઉજવાશે. સપ્ટેમ્બર મહિનામાં 15 દિવસ સુધી બેંકો બંધ રહેશે. આ રજાઓમાં જાહેર રજાઓ ઉપરાંત બીજા ચોથો શનિવાર અને તમામ રવિવારનો પણ સમાવેશ થાય છે. આવી સ્થિતિમાં જો તમારે આ મહિને બેંકમાં કોઈ કામ છે તો તમારે અહીં તપાસ કરવી જોઈએ કે તે દિવસે તમારા શહેરમાં બેંક બંધ છે કે ચાલુ છે. બાકી મિત્રો, બેંક બંધ હોય ત્યારે પણ તમે કોઈપણ મુશ્કેલી વગર યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો. ઉપરાંત નેટ બેન્કિંગ અને મોબાઈલ એપ્સ જેવી ઘણી ડિજિટલ બેંક સર્વિસ ઉપયોગ કરી શકાશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું નહીં મળે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો? જો તમે પણ PM કિસાન યોજના હેઠળ પૈસા મળે છે તો તમે ઈચ્છો છો કે તમારો 21મો હપ્તો પણ અટકે નહીં, તો તમારે આ બે કામ જરૂરથી કરી લેવા જોઈએ. તમારે ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. આ માટે તમે એસીસી સેન્ટર પર કરાવી શકો છો. પીએમ કિસાન યોજના 21મો હપ્તા માટે pmkisan.government.in પર જઈ તમે ઓટીપીના માધ્યમથી પણ ઈ કેવાયસી કરાવી શકો છો. આ સાથે તમારે સમયસર જમીન ચકાસણી કરાવી લેવી જરૂરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો દિવાળીની ભેટ, જીએસટી દર ઘટશે. જો તમે પણ ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો આગામી મહિનામાં તમારા માટે સારા સમાચાર આવી શકે છે. કેન્દ્ર સરકારે જીએસટી માળખાને ગ્રાહકો માટે સરળ અને સસ્તું બનાવવાની યોજના પર કામ કરી રહી છે. એક માહિતી અનુસાર હાલના 4 ટેક્સ સ્લેબ છે, જેમાં 5%, 12%, 18% અને 28% છે, તેને ઘટાડીને ફક્ત 2 સ્લેબ કરવાનો મહત્વપૂર્ણ પ્રસ્તાવ તૈયાર કરવામાં આવી રહ્યો છે. નવા માળખા હેઠળ રોજિંદા અને આવશ્યક ચીજવસ્તુઓ માટે 5% જીએસટી અને અન્ય ચીજવસ્તુઓ માટે 18% ટેક્સ રાખી શકાય છે.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે 72,000 રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી 75,000 સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાયના નાણાં રૂપે આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વિદ્યાર્થીઓને 3000 રૂપિયાની સહાય મળશે. જો તમે પણ 12 પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજના અને આ સહાય માટેનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.